Hello all the home cooks, welcome to Pooja's Kitchen Story, જે એક હોમ કુકિંગ શો છે. સાથે તમે મારી ચેનલ ઉપર નવા છો અને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. તો આજે હું લઈને આવી છું માત્ર બે જ ઇન્ગ્રેડિયન્ટ્સથી બની જતી તેવી ખાંડવીની રેસીપી, જે બનાવવામાં તો ખૂબ જ ઇઝી છે બટ થોડી ટ્રિકી છે. જો તમે ઘરે ખાંડવી બનાવો છો અને એવું થાય છે કે ખાંડવી ચોંટી જાય છે, ચીપકી જાય છે, ઉખડતી નથી અથવા તો કાચી લાગે છે, તો મારો આ વિડીયો અંત સુધી જોજો. 100% ગેરંટી આપું છું કે તમારી ખાંડવી એકદમ બજાર જેવી જ બનશે. તો એના માટે થઈને મેં અહીંયા એક વાટકી ચણાનો લોટ લીધો છે, જેમાં મેં સ્વાદ પ્રમાણે નમક, થોડી હળદર એડ કરી દીધી છે અને એક કટોરીની સામે મેં 3 કટોરી છાશ એડ કરી છે. મતલબ કે એક વાટકી ચણાના લોટની સામે 3 કટોરી છાશનો યુઝ કર્યો છે. તમે જે પણ માપથી બેસન લો છો એની સામે 3 ગણી છાશનો યુઝ કરવાનો રહેશે. તો આ એક પરફેક્ટ મેઝરમેન્ટ છે. તો બધી જ વસ્તુને હું મિક્સ કરી દઈશ. અહીંયા મેં લીલું મરચું ને આદુની પેસ્ટ ખાંડીને નાખી છે. જો તમારે નાખવી હોય તો તમે એડ કરી શકો છો, અધરવાઇઝ તમે સ્કીપ પણ કરી શકો છો. તો આ પ્રમાણે હવે બધા જ મિક્સરને હું ગાળી લઈશ. અહીં ઇવનલી મિક્સ થાય એટલે મેં બ્લેન્ડરનો યુઝ કર્યો છે, જેથી કરીને એ બધું જ ઇવનલી મિક્સ થઈ જાય. તો તમે જોઈ શકો છો કે આપણું આ મિક્સર તૈયાર છે, જે ખાસું પતલું છે. તો હવે કુકિંગ સ્ટાર્ટ કરતાં પહેલાં એક પ્રિપેરેશન કરી લેવાની છે, જેમાં આપણે ખાંડવી પાથરવી છે. એ પ્લેટને હું ઓઇલથી ગ્રીસ કરી લઈશ. આ પ્રિપેરેશન પહેલાં જ કરવાની છે, કારણ કે જ્યારે ખાંડવીનું બેટર કૂક થઈ જશે ત્યારે ફટાફટ એને પાથરવાની રહેશે. જો એ ઠંડુ થઈ જશે તો તમે ખાંડવીને પાથરી નહીં શકો. તો આ પ્રમાણે પાથરી લેવાની છે. તો હવે કુકિંગ સ્ટાર્ટ કરશું. તો અહીંયા મેં એક પેનમાં જે મેં ખાંડવીનું મિક્સચર બનાવીને રાખ્યું છે એ એડ કરી દઈશ અને હું થ્રુઆઉટ લો ફ્લેમ ઉપર કુકિંગ કરવાની છું. સાથે મેં રેફરન્સ માટે, ટાઈમ મેઝરમેન્ટ માટે મેં એક વોચનો યુઝ કર્યો છે, જેમાં અત્યારે ઓલમોસ્ટ 12:20 થઈ છે. તો આ પ્રમાણે આપણે ચલાવતા રહેવાનું છે કન્ટિન્યુઅસલી. જો તમે ચલાવવાનું બંધ કરી દેશો તો આપણું આ જે મિક્સર છે એ નીચે ચીપકી જશે અથવા એના ગાંઠા થઈ જશે. તો 5 મિનિટનો ટાઈમ થઈ ગયો છે. 5 મિનિટ પછી તમે જોઈ શકો છો કે મિક્સર ખાસું થીક થઈ ગયું છે. તો આ પ્રમાણે દર 5 મિનિટે હું તમને બતાવતી રહીશ કે મિક્સરનું ટેક્સચર કેવું થયું છે. તો ફર્ધર 5 મિનિટ એટલે ટોટલ 10 મિનિટ પછી આપણું મિક્સર ખાસું ઘાટું થઈ ગયું છે આ પ્રમાણે. તો હજી ફર્ધર આપણે એને ચલાવતા રહેવાનું છે. તો તમે જોઈ શકો છો કે ખાસું સ્મૂધ અને ઘાટું થઈ ગયું છે. તો ફર્ધર 5 મિનિટ પછી મેં બતાવ્યું એટલે ટોટલ 15 મિનિટ પછી આપણું મિક્સર ખાસું થીક થઈ ગયું છે. આ ટાઈમે તમે ચેક કરવું હોય કે આપણું મિક્સર કૂક થયું છે કે નહીં, તો એના માટે એક પ્લેટમાં આ પ્રમાણે પાથરે તો તમે જોઈ શકો છો કે પથરાય તો ઇઝીલી જાય છે, બટ એ હજી એટલું થીક નથી. તમે પ્લેટમાં જોયું અને ઇવન તમે ટેસ્ટ પણ કરશો તો તમને લોટનો કાચો ટેસ્ટ આવશે. તો હજી આપણે આ મિક્સરને કૂક કરવાનું છે.
તો ફર્ધર મેં 5 મિનિટ પછી સુધી કૂક કર્યું, તો ટોટલ 20 મિનિટ જેટલો ટાઈમ થયો છે. અને હવે તમે આ મિક્સરને જોવો છો કે કેટલું થીક થઈ ગયું છે અને ચમચામાંથી ઇઝીલી પડી જાય છે. લેયર પડે છે ત્યારે પણ એક લેયર પડે છે, તમે જોયું, મતલબ કે આ 20 મિનિટ પછી આપણું જે મિક્સર છે પરફેક્ટલી કૂક થઈ ગયું છે. તો એને પાથરવાનું સ્ટાર્ટ કરશું. તો અહીંયા મેં એક ફ્લેટ સરફેસવાળો તવીથો લીધો છે. તમે કોઈપણ ફ્લેટ સરફેસવાળો નાઈફ અથવા તવીથો લઈ શકો છો. તો આ પ્રમાણે ગરમા ગરમમાં પાથરવાનું છે. અહીંયા મેં બેટર જે છે તો પેનમાં એ ગેસ પણ ચાલુ રાખ્યો છે, જેથી કરીને મિક્સર ઠંડુ ન થાય. તો આ પ્રમાણે ફટાફટ આપણે થાળીમાં પાથરી લેવાનું છે. તો ટીપ નંબર 1 કે જ્યારે પણ તમે khandvi બનાવો છો ત્યારે ગેસને લો ફ્લેમ ઉપર રાખવાનું છે અને મિનિમમ તમારે 20થી 25 મિનિટ સુધી મિક્સરને કૂક કરવાનું જ છે. અહીંયા મેં ટાઈમનો રેફરન્સ એટલે જ લીધો છે કે મિનિમમ 20થી 22 અથવા 25 મિનિટ સુધી કૂક કરવાનું રહેશે. તો આ પ્રમાણે મેં મિક્સરને બંને પ્લેટમાં પાથરી દીધું છે. ટીપ નંબર 2 કે મિક્સર જે છે એકદમ થીક સ્મૂધ થઈ જવું જોઈએ. બર્તન તમે મિક્સ કરશો તો તમને ખ્યાલ આવશે કે બર્તન છોડવાનું પણ સ્ટાર્ટ કરે છે. તો મિનિમમ તમને કાંઈ જ નથી ખબર પડતી તો તમારે ખાસ એટલું ધ્યાન રાખવાનું છે કે મિક્સરને તમારે મિનિમમ 20થી 25 મિનિટ સુધી ચલાવતા રહીને કૂક કરવાનું જ છે. તો 20થી 25 મિનિટ પછી તમે ઇવન ટેસ્ટ કરશો તો પણ તમને ખ્યાલ આવશે કે લોટનો કાચો ટેસ્ટ આવવાનું બંધ થઈ જશે. તો આ બે ટીપ યાદ રાખવાની છે. અને ત્રીજું ટીપ છે મેઝરમેન્ટ. મેઝરમેન્ટ ખાસ ધ્યાન રાખવાનું છે. જેટલો તમે લોટ લો છો એની સામે 3 ગણી છાશનો યુઝ કરવાનો છે. તો તમે જોઈ શકો છો કે મારી khandvi જે છે ઇઝીલી બર્તન જે પ્લેટમાં મેં પાથરી છે એ છોડે છે. તો આ પ્રમાણે મેં નાઈફની મદદથી કાપા કરી અને આ રીતે રોલ શીટ્સ બનાવી લીધી છે. તો આ પ્રમાણે જે મેં ટિપ્સ આપી છે, એક તો ટાઈમ મેઝરમેન્ટ, બીજું જે આપણી પેસ્ટ બને છે ખાંડવીની એકદમ થીક બનવી જોઈએ, એકદમ ઘટ્ટ બનવી જોઈએ, એ ખાસ ધ્યાન રાખશો. અને ત્રીજું છે મેઝરમેન્ટ. આ ત્રણ વસ્તુનું ધ્યાન રાખશો તો હું ગેરંટી આપું છું કે તમારી જે khandvi છે એકદમ બજાર જેવી બનશે અને બર્તન જે પણ સરફેસમાં તમે એને પાથરો છો ત્યાં ચોટશે પણ નહીં. તો આપણે ખાંડવીનો વઘાર કરશું. તો જેના માટે થઈને મેં એક વઘારિયામાં 1 ટીસ્પૂન ઓઇલ લીધું હતું, જેમાં મેં રાઈ, તલ અને ફ્રેશ લીમડો એડ કર્યો હતો. તો તમે જોઈ શકો છો કે આપણી khandvi તૈયાર છે અને ઇઝીલી તૂટી જાય છે. તમને જોઈને જ ખ્યાલ આવી જશે khandvi પરફેક્ટલી કૂક થઈ છે, બિલકુલ કાચી નથી. અને તમે જોયું કે બનાવવામાં ખૂબ જ ઇઝી છે, માત્ર ટાઈમનો ખ્યાલ રાખવાનો છે કે 20થી 25 મિનિટ સુધી તમારે કૂક કરવાની છે. તો ટ્રાય કરો આ રેસીપી.